શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે બીજી એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સત્સંગતિના બે પ્રકાર. સત્સંગતિ અતિ અપૂર્વ કામ કરનારી છે. સંતની સંગતિ બે પ્રકારની હોઈ શકે છે. એક સંતના દેહની અને બીજી સંતોએ બતાવેલું સાધન કરતા રહેવાની. એમાંની પહેલી એટલે કે સંતના દેહની સંગતિનો લાભ મળવો અતિ કઠિન અને દુર્લભ, કારણ સંત સાચા હોય તોય તેમને ઓળખવાનું મુશ્કેલ અને ઘણીવાર તેમના બાહ્યાચાર પરથી મનમાં વિકલ્પ ઉઠવાનો સંભવ રહે છે. અને જો કોઈ દંભીની જોડે જ ગાંઠ પડી ગઈ તો તો તેની સંગતિથી નુકસાન નક્કી જ. એટલે પહેલો એટલે કે સંતની દેહની સંગતિનો માર્ગ એ ઘણીવાર જોખમકારક ઠરવાનો સંભવ રહે છે. બીજા માર્ગે જવામાં એટલે કે તેમણે બતાવેલું સાધન કરવામાં બિલકુલ જોખમ નથી, કારણ સાચો સંત હોય કે દંભી સાધુ હોય, ગમે તે હોય તો એ બીજાને કહેવામાં તો તે જે ખરું અને બરાબર હશે તે જ તે કહેશે. તે દંભી હશે તોય પોતાનું દંભીપણું છુપાવવા માટે જે બરોબર હોય તે જ તેને કહેવું પડે છે. સાધક શુદ્ધ ભાવનાથી તે સાધન કરે તો સત્સંગતિનો ફાયદો મળીને તેનું કામ થાય છે.
જોકે ખરા સંતના દેહની સંગતિનો લાભ દેવયોગે જો મળી ગયો હોય તો ખબર પણ ન પડે એ રીતે કામ બની જાય છે. જે વાહનમાં બેઠા હોઈએ તેનો વેગ તે આપણો વેગ બને છે. ફક્ત તે વાહનમાં નિશ્ચયપૂર્વક બેસી રહેવાનું એટલું જ આપણું કામ હોય છે. તેમ ખરા સંતની પાસે આપણે ખાલી પડી રહીએ. એવા સંતની સંગતિમાં આપણું કર્તૃત્વ રહેતું જ નથી, ફક્ત અસ્તિત્વ જ રહે છે અને એને પરિણામે અહંકારને અવકાશ ન રહેતા વાસનાનો ક્ષય થવામાં ખૂબ મદદ મળે છે. તુકારામ મહારાજે દેવ પાસે ધન સંપત્તિ નહીં માગ્યા, મુક્તિ પણ નહીં જોઈએ એમ કહ્યું. ફક્ત સંતની સંગતિ જ માગી. સંતના સંગથી નામ લેવાની બુદ્ધિ થાય છે. બુદ્ધિની સ્થિરતા ફક્ત નામથી જ સાધે છે. નામ જરૂર જેટલું રાખે છે અને બાકીનું નષ્ટ કરી દે છે. પણ અનન્ય ભાવે નામ લેવું જોઈએ. નામ લેતા લેતા બુદ્ધિમાં સ્થિરતા આવે છે અને પછી મનમાં વિકલ્પ ન ઉઠતા સંતના દેહની સંગતિનો ખરો ફાયદો ઉઠાવતા આવડે છે. સત્સંગતિથી વિના કષ્ટે ઈશ્વર પ્રાપ્તિ થાય છે. સંતની સંગતિમાં સાધનો આપોઆપ થયા કરે છે. તેમના પૂજનની સાથે સાથે પૂજન, ભજનની સાથે ભજન, શ્રવણની સાથે શ્રવણ અને સ્મરણની સાથે સ્મરણ આપોઆપ થાય છે. સત્સંગતિમાં પોતાની વિસ્મૃતિ થાય છે અને નામ સ્મરણ ઘડે છે. એટલે પ્રયત્નપૂર્વક સંતની સંગતિ કરવી, તેમાં પ્રારબ્ધને વચ્ચે લાવવું નહીં. સત્સંગતિમાં રહીએ રહીને નામ લઈએ તો દેહબુદ્ધિની પકડમાંથી છૂટતા આવડે છે. સંતોને જે ગમે છે તે આપણને ગમે તો સંતનો સમાગમ કર્યો કહેવાય. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.